વલસાડની સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ગેટથી કોલેજ કેમ્પસ સુધી વિદ્યાર્થીઓએ સ્ટન્ટ કર્યા અને ડીજેના તાલે ઝૂમ્યા. રેલી કાઢી. સાયલેન્ટ ઝોન હોવા છતાં ફૂલ ડીજેના તાલે ભાવિ તબીબો ઝૂમ્યા. મેડિકલના વિદ્યાર્થીઓને કોલેજ ડીન અને સ્ટાફે જ હોસ્પિટલ કેમ્પસના નિયમોના ધજાગરા ઉડાવ્યા. હોસ્પિટલ કેમ્પસમાં મેડિકલ સ્ટુડન્ટ્સની મસ્તી ધમાલનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર છે. જોકે કોલેજ ડીન પોતાનો લૂલો બચાવ કરી રહ્યા હતા અને સમગ્ર મામલે તપાસ કરીશુંનું ગુણ ગાતા જ નજરે પડ્યા હતા. જવાબદારો જ આ પ્રકારની બેજવાબદારી દાખવશે તો તેઓ વિદ્યાર્થીઓને સમજાવશે કોણ? પહેલા ડીન ઓફિસમાં પહોંચ્યા, તેમને ખબર ન હતી અને બીજી બાજુ ડીજેના તાલે પોતે ઝૂમતા નજરે પડ્યા હતા. આ સમગ્ર મામલે કડકમાં કડક પગલાં ભરાય એ જરૂરી બન્યું છે.
વિદ્યાર્થીઓને વાર્ષિક ફંક્શન દર વર્ષે કરવાનું હોય, કરતા હોય છે એ લોકો. એટલે એ વાર્ષિક ફંક્શન કરવા માટે જ્યારે અમારી પરમિશન માગી હતી ત્યારે અમે કોલેજ કાઉન્સિલની મિટિંગમાં લઈ અને એ લોકોને ચાર દિવસની ફંક્શન કરવાની પરમિશન આપી હતી અને પોલીસ પ્રશાસન અથવા બીજા જે પણ જરૂરી પરમિશન લેવાની હોય એ પરમિશન લઈ અને હોસ્પિટલમાં દર્દીઓને કોઈ જાતનું તકલીફ ન પડે કે ઘોંઘાટ ન થાય એ સાથેની શરત સાથે એ લોકોને પરમિશન આપી હતી.
સર, આ શેનો પ્રોગ્રામ હતો અને કયા ફેકલ્ટીના વિદ્યાર્થીઓ હતા બધા?
આ મેડિકલના વિદ્યાર્થીઓ વાર્ષિક એ લોકો એક ત્રણ ચાર દિવસનું ફંક્શન કરતા હોય છે, એન્યુઅલ ફંક્શન, એટલે એ દર વર્ષે એ રીતના પરમિશન માગતા હોય છે અને ફંક્શન કરતા હોય છે.
કેટલા વર્ષથી કરતા હશો સર?
દસ બાર વર્ષથી કરતા હોય છે.
સર, આ પ્રોગ્રામની પરમિશનો લીધેલી છે એ આપને ખ્યાલ છે ખરું?
જી.
તો સર, આપે અત્યારે મીડિયાની અંદર એવું કહેલું છે કે મને આ બાબતને કોઈ ખ્યાલ ન હતો અને એના પર પગલાં લેવાશે.
સ્ટન્ટ કરવાની કોઈ પરમિશન આપી નથી અને સ્ટન્ટ થયો છે એમને ધ્યાન નહોતું. અમારા ધ્યાને જ્યારે લાવવા મીડિયામાંથી આવ્યું છે એટલે અમે એ રીતનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમે એ લોકો પર જવાબદાર પર પગલાં લઈશું.
સર, આ કાર્યક્રમની અંદર આપ ક્યાં હતા? આપ ક્યાં હતા આ કાર્યક્રમ?
જ્યારે હું ઓફિસમાં હતો.
સર, આપ પણ વિડીયોની અંદર ઝૂમતા નજરે પડ્યા.
હા, એ ઝૂમતા નથી, ફક્ત એ લોકો જ્યારે એમનું ઇનોગ્યુરેશન થયું અને ઇનોગ્યુરેશન થયું ને ત્યાર પછી એ લોકો ડાન્સ કરતા હતા એટલે અમને બહુ રિક્વેસ્ટ કરી હતી, એટલે ફેકલ્ટી એક અડધી સેકન્ડ અડધી મિનિટ માટે કદાચ એમાં અમે જોડાયા હતા, બસ.
સર, આટલો મોટો મુદ્દો છે, બાજુમાં હોસ્પિટલ છે, આપ આટલા મોટા જવાબદાર વ્યક્તિ છો, આપની હાજરીની અંદર આટલી મોટી વસ્તુ બની ગઈ છે તો આપ હજુ સુધી એના પર કોઈ પગલાં નથી લઈ રહ્યા?
એમના પર જવાબદાર પર પગલાં લેવામાં આવશે, તપાસ કરીને.
તો આપ પણ એટલા જ જવાબદાર છો આ બાબતે? આપ પણ એટલા જ જવાબદાર છો?
સર, રેલી કરવામાં આવી હતી તે તે વિશે શું કહેશો?
રેલી અમારા અમે પરમિશન આપી નથી ને અમારા ધ્યાનમાં નહોતું.